નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજુરી શેરબાનુ. વડોદરા ગ્રામ્ય જીલ્લા લોકલ ક્રાઇમ બ્રાંન્ચ તથા વાઘોડિયા પોલીસ શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, વડોદરા વિભાગ, વડોદરા તથા શ્રી રોહન આનંદ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્યનાઓએ વડોદરા ગ્રામ્ય જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ અનડિટેક્ટ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે અલગ અલગ જગ્યાઓએ વાહન ચેકિંગ તેમજ શંકાસ્પદ ઈસમોની બાતમી હકીકત મેળવી મિલકત સંબંધી અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માર્ગદર્શન આપવામાં આવેલ છે. વાઘોડિયા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના register number one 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 nine seven zero five seven two five zero six one zero બે હજાર પચીસ, બીએનએસ કલમ ત્રણસો એકત્રીસ ત્રણ, ત્રણસો એકત્રીસ ચાર, ત્રણસો પાંચ ક મુજબનો ગુનો તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના ત્રણ વાગીને ત્રીસ વાગ્યાથી તારીખ તેર ચાર બે હજાર પચીસના કલાક એક વાગીને પંદર મિનિટ દરમિયાન બનેલ, જેમાં અજાણ્યા ચોર ઈસમો કોઈપણ સમયે દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી ફરિયાદીના મકાનમાં રાખેલ તિજોરીઓ ખોલી અંદર લોકરમાં રાખેલ સોનાના અલગ અલગ દાગીનાનું કુલ વજન ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ પચાસ ગ્રામ એટલે ચોત્રીસ તોલા, જેની કુલ કિંમત સત્યાવીસ લાખ છપ્પન હજાર તથા ચાંદીના દાગીનાનું કુલ વજન એકસો ને ત્રીસ ગ્રામ, જેની કુલ કિંમત તેર હજાર રોકડા તથા વીસ હજાર રોકડા મળી મુદ્દામાલની કિંમત સત્યાવીસ લાખ ઓગણનેવું હજારની ઘરફોડ ચોરી કરી ગુનો કરેલ હોય, જે સિરિયસ બનાવના કામે આરોપીઓને ઝડપી પાડવા માટે એલએસબી, એલસીબી તથા વાઘોડિયા પોલીસ દ્વારા તપાસ હાથ ધરેલ છે. જે અન્વયે ટીમ દ્વારા બનાવવાળી જગ્યાની આસપાસ વાઘોડિયા ટાઉનમાં લગાવેલ તેમજ વાઘોડિયા ગામમાં એન્ટર થતા એક્ઝિટ રસ્તા ઉપર લગાવવામાં આવેલ સીસીટીવી ફૂટેજ ચેક કરી ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સની મદદથી તપાસ હાથ ધરવામાં આવેલ છે. જે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે સદર ગુનામાં વપરાયેલ સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ ગાડી સીસીટીવી ફૂટેજમાં દેખાતી હોય, જેને અલગ અલગ એંગલથી જોઈ શકમંદ સ્વિફ્ટ ગાડીનો રજિસ્ટ્રેશન નંબર વેરીફાઈ કરતા તે G J one six A J one three two સેવનનો જણાઈ આવતા સદર ગાડીની તપાસ કરતા તેના માલિકને પકડી પૂછપરછ કરતા તે તથા તેની સાથેના ત્રણ માણસો સાથે મળી ઉપરોક્ત ગુનાને અંજામ આપેલ હોવાનું જણાવતા, તેથી એલસીબી તેમજ સ્થાનિક વાઘોડિયા પોલીસની અલગ અલગ ટીમો દ્વારા ત્રણેય ઈસમોને પકડી પાડવામાં આવેલ છે અને એ પકડાયેલ ઈસમો પાસેથી ચોરીમાં ગયેલ સોનાના દાગીના મળી આવતા સદર ઈસમોને વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલ અને વધુ તપાસ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓના નામ રાકેશભાઈ સતીશભાઈ ચૌહાણ, ઉંમર ત્રીસ વર્ષ, ધંધો ટેલર, રહે ચોત્રીસ, સ્નેહલ પાર્ક, બજાર સમિતિ રોડ, વાઘોડિયા.
ફિરોજ ઉર્ફે સલીમ દાઉદભાઈ જાતે કાજી ઉર્ફ, ઉંમર વર્ષ અડતાળીસ, ધંધો કન્સ્ટ્રક્શન, રહે મકાન નંબર ત્રણ, સાલે park society, city point hotel, Palej, તાલુકા જિલ્લા ભરૂચ. આમ વડોદરા ગ્રામ્ય જિલ્લા એલસીબી તેમજ વાઘોડિયા પોલીસ દ્વારા ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપનાર ત્રણ ઈસમોને મુદ્દામાલ સાથે ઝડપી પાડી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળેલ છે. Bureau report, Mukesh Parmar.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।